એલસીબી પોલીસે ચોરાઉ મોબાઈલ સાથે 7 ઇસમોને ઝડપી લીધા. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચની ટીમને BHAVNAGAR શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં મિલકત સંબંધી ગુનાઓમાં શંકાદારોની તપાસમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન BHAVNAGAR જિલ્લાના અલગ અલગ પોલીસ મથકમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલા અર્જુન દિનેશભાઈ ઉર્ફે રમેશભાઈ ગોહિલ, જીતુ ગુરુમુખદાસ ગીદવાણી, રહે મફતનગર બ્રહ્મકુમારી સામે રંગભુવન રોડ, જગદીશભાઈ પોપટભાઈ ગોહિલ, રહે પ્લોટ નંબર 23, અમર સોસાયટી, કુંભારવાડા, BHAVNAGAR, પંકજ ચંદુભાઈ મકવાણા, રહે 25 વરિયા સિદ્ધસર, પદ્યુમનસિંહ અકુભા જાડેજા, રહે ટોયોટા શોરૂમ પાછળ આખલોલ જકાતનાકા, રમેશ હિંમતભાઈ મકવાણા, રહે રામવાડી પાસે માલણકા, BHAVNAGAR અને જસુ ગબાભાઈ શિયાળ, રહે નાના પીપાવાવ, તાલુકો મહુવાને વિવો કંપનીની મોડલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 8,000, રેડમી કંપનીનો મોડલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 3,000, રેડમી કંપનીનો not 8 mobile phone કિંમત રૂપિયા 14,900, વનપ્લસ કંપનીનો મોડલ નંબર મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,000, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 8,000, વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 14,999 અને સેમસંગ મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 73,399ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા.